જૈવિક અને અજૈવિક રીતે પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે, જેને ખનિજ કહેવામાં આવે છે. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાં ખનિજો અશુદ્ધ સ્વરૂપે જોવા મળે છે તેને અયસ્ક કહે છે. અયસ્કનું શુદ્ધિકરણ કર્યા પછી જ વિવિધ ખનિજોમાં શુદ્ધ સ્વરૂપ મળે છે. ખનિજ બધા સ્થળોએ એકસરખા મળી આવતા નથી. તે કોઈ ચોક્કસ ક્ષેત્રોમાં અથવા પર્વતોમાંથી મળી આવે છે. ખનિજો કુદરતની બક્ષિસ છે. ખનિજો વિવિધ પ્રકારના ભૌગોલિક વાતાવરણમાં અલગ અલગ પરિસ્થિતિઓમાં નિર્માણ પામે છે. તે કુદરતી રીતે જ નિર્માણ પામે છે. આ ખજાનો પૃથ્વીના પેટાળમાં હજારો વર્ષોની કુદરતી પ્રક્રિયા બાદ તૈયાર થાય છે. તેમના રાસાયણિક ગુણધર્મો જેવા કે રંગ, ચમક, ઘનતા, નક્કરતા વગેરે આધારે તેમને ઓળખી શકાય છે. ખનિજો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે અને તેનાથી રાષ્ટ્ર સમૃદ્ધ બને છે. તેથી ખનિજો રાષ્ટ્રીય અર્થતંત્રનો ઘોરી નસ છે તેવું કહેવામાં આવે છે. ખનિજોના પ્રકારો પણ પડે છે. પૃથ્વી પર 3000થી વધુ વિભિન્ન ખનિજો છે. સંરચનાના આધારે ખનિજોને મુખ્યત્વે ધાતુમય અને અધાતુમય ખનિજોમાં વર્ગીકૃત કરવામાં આવે છે, જે તેના બે પ્રકારો છે. ધાતુમય ખનિજ. ધાતુમય ખનિજોમાં ધાતુઓ કાચા સ્વરૂપમાં હોય છે. ધાતુઓ કઠોર પદાર્થ છે જે ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે અને જેમાં ચમક અથવા તેજની વિશેષતા હોય છે. ધાતુમય ખનિજ આગ્નેય અને રૂપાંતરિત ખડકોના સમૂહમાંથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળી આવે છે. આ ખનિજોથી પ્રાપ્ત ધાતુઓને ટીપીને કે ગાળીને અથવા વિભિન્ન આકારોમાં ઢાળી શકાય છે. પ્રહાર કરવાથી તે તૂટતા નથી, પણ ધાતુમય ખનિજોને ઓગાળવાથી ધાતુઓ પ્રાપ્ત થઈ શકે છે, જેમ કે સોનું, જસત, ચાંદી, તાંબુ, એલ્યુમિનિયમ અને લોખંડ વગેરે મુખ્ય છે. પછી છે અધાતુમય ખનિજો. આ ખનિજો ધાતુઓ હોતા નથી. કેટલીક અધાતુમય ખનિજોને કાપીને, ઉખાડીને કે તોડીને વિભિન્ન આકારોમાં ઢાળી શકાય છે. પ્રહાર કરવાથી તે ટુકડાઓમાં વહેંચાય છે. ચૂનાનો પથ્થર, અબરખ અને જીપ્સ આ ખનિજોના ઉદાહરણ છે. ઉર્જા સંસાધન જેમ કે કોલસો, પેટ્રોલિયમ અને અધાતુમય ખનિજ છે. મેદાનો અને ગેડ પર્વતોના કંપન ખડક સમૂહોના ક્ષેત્રમાંથી ખનિજો મળી આવે છે. ખનિજ બળતણ જેમ કે કોલસો અને પેટ્રોલિયમ પણ કંપનના સ્તરમાંથી મળી આવે છે.